નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. આપણે દરરોજ દર્શક મિત્રો મળીએ છીએ અને બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપણી સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષયોનું મહત્ત્વ પણ એટલું રહેલું હોય છે. બુલેટિન ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો અમારો હેતુ એ હોય છે કે આપણા જે દર્શક મિત્રો છે, જે દર્શક મિત્રોની સંખ્યા ખૂબ મોટી છે, તેમના જે પ્રશ્નો છે અથવા તો એમના જે રજૂઆતો છે, સમસ્યાઓ છે, તે તમામ પ્રશ્નોને આપણે દૂર કરવાના પ્રયાસ કરીએ અથવા તો તેમની જે સમસ્યાઓ છે તે સમસ્યાઓને હળવી કરવાના પ્રયાસ અમે કરતા હોઈએ છીએ. અને આ જ કારણસર અમે આ ખાસ કાર્યક્રમની અંદર આપણા સંબંધિત જે વિષયો હોય છે એ સંબંધિત વિષયોના નિષ્ણાતોને જ બોલાવતા હોઈએ છીએ અને એમની પાસેથી જ સચોટ માહિતી મેળવવાના પ્રયાસ કરતા હોઈએ છીએ. આજે આ ખાસ કાર્યક્રમની અંદર આપણે જે ટોપિક ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છીએ તે પણ ખૂબ મહત્ત્વનું છે, કારણ કે આપણે સારી રીતે જાણીએ છીએ કે એકદમ તીવ્ર ગરમી અમદાવાદ શહેરની સાથે સાથે આખા દેશની અંદર હાલમાં પડી રહી છે. ઘણા બધા કેસ પાણીજન્ય અને આપણે એમ કહી શકાય કે મચ્છરજન્ય રોગના કેસ દિન પ્રતિદિન વધી રહ્યા છે. હોસ્પિટલમાં ઘણા બધા કેસ આપણે જોઈ શકાય છે. તો આજે જ્યારે આ પ્રકારની સ્થિતિ છે ત્યારે આપણે જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે છે હીટ સ્ટ્રોક, અથવા તો આપણે હજુ એને સરળ ભાષામાં સમજીએ તો લૂ લાગવાના જે કેસ, આપણે જે સામાન્ય લોકો કહેતા હોય છે કે બહાર ગયા હતા એટલે લૂ લાગી ગઈ, તો આપણે જે લૂ લાગવાના જે કેસ જે છે તે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. અને આપણે આ વિષય ઉપર વાતચીત કરવા અને આપણને ખૂબ સરળ રીતે માહિતી આપવા માટે આપણને આપણી સાથે જોડાયા છે ડૉક્ટર ભાવના પટેલ, જે આપણને આ વિષય ઉપર માહિતી આપશે. ભાવના મેમ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Hello, thank you. Thank you for inviting me. Yes.
Ma'am, હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યું છે જેમાં જાણવા મળ્યું છે કે આપણા શરીરની અંદર જે આપણું તાપમાન જે છે એ 37 ડિગ્રીની આસપાસ હોય છે અને 37 ડિગ્રીની આસપાસથી તાપમાન જો ઉપર જાય શરીરની અંદર આપણે, તો આપણે એમ કહી શકાય કે લૂ લાગી ગઈ અથવા તો આપણે હીટ સ્ટ્રોકની અસર થઈ ગઈ. તે પ્રકારના સર્વે જુદા જુદા અથવા તો અભ્યાસમાં એમ કહેવામાં આવ્યું છે. આપણે જાણી રહ્યા છે કે અમદાવાદની અંદર પણ પારો 46-47ની આસપાસ છે. જ્યારે આ પ્રકારની તીવ્ર ગરમીની સ્થિતિ છે ત્યારે મેમ, સૌથી પહેલાં આપણા જે દર્શક મિત્રો છે તે લોકોને એમ જણાવો કે હાલનો જો માહોલ જે છે, ગરમી એકદમ જોરદાર છે, ત્યારે એ કોઈ પણ વ્યક્તિ નોકરિયાત હોય અથવા તો બાળકો હોય, એક ફિટ અને સ્વસ્થ કઈ રીતે રહી શકે?
આટલી બધી ગરમીની અંદર સૌથી પહેલા તો હું એ કહીશ કે બાળકો માટે તો વાંધો નથી, કારણ કે બાળકોને તો સ્કૂલમાં રજા હોય છે એટલે વેકેશન હોય છે. પણ જ્યાં ફિલ્ડ વર્કવાળા, જે જોબવાળા વ્યક્તિઓ છે કે જેને ફિલ્ડ વર્ક વધારે કરવું પડે છે, તો એમને પણ જો કોઈ સાંભળી રહ્યા હોય તો એમના બોસને કે એમને પણ હું રિક્વેસ્ટ કરી કે અત્યારે આટલી બધી ગરમીમાં એમને પણ એટલીસ્ટ 2થી 4માં રજા આપવી જોઈએ, કારણ કે આ વાતાવરણ એ કામ કરવા માટે બિલકુલ યોગ્ય નથી. એટલે જે પણ કન્સ્ટ્રક્શન વર્કર્સ હોય, જે પણ ફિલ્ડ વર્કર્સ હોય, એ બધા એ પોતાની રીતે પણ રિક્વેસ્ટ કરવી જોઈએ અને એના જે ઓનર્સ છે એ લોકોએ પણ એટલીસ્ટ 2 to 4 જેટલો ટાઈમ છે કે જ્યારે ખૂબ જ તીવ્ર ગરમી હોય છે ત્યારે બને ત્યાં સુધી વર્ક ટાળવું જોઈએ, એ સૌથી મોટી સલાહ છે. એના સિવાય જો આપણે વર્ક ટાળી ન શકતા હોય તો બધી જ પ્રયત્ન કરવા જોઈએ કે લૂથી બચી શકીએ. તો લૂથી બચવા માટે સૌથી પહેલા આપણે આપણા ડ્રેસિંગનું ખૂબ ધ્યાન રાખવું જોઈએ. ખૂબ ટાઈટ કપડાં અને ખૂબ જ ઘાટા રંગના કપડાં ન પહેરવા જોઈએ. બને ત્યાં સુધી વ્હાઈટ અથવા પિંક અથવા કોઈ પણ લાઇટ કલરના કપડાં, ખાદીના કપડાં છે, સુતરાઉ કપડાં છે, કોટનના છે, એ પહેરવા જોઈએ અને થોડા ખુલ્લા હોવા જોઈએ. સાથે જ તમારી પાસે હંમેશા પાણીનો પુરવઠો હોવો જોઈએ. એક બોટલ છે કે કોઈ પણ પાણી આપણને નિયરલી અસેસિબલ થાય એવી રીતે પાણીનો પુરવઠો હોવો જોઈએ. અને આટલી બધી ગરમીની અંદર આપણા બોડીના ટેમ્પરેચરને લો રાખવા માટે તમે સનસ્ક્રીન લોશન્સનો પણ ઉપયોગ કરી શકો છો. અમદાવાદની ગરમી પ્રમાણે SPF 40થી ઉપરનું સનસ્ક્રીન વધારે વર્ક કરે છે, તો સનસ્ક્રીન લોશન પણ લગાવવું જોઈએ જ્યારે પણ તમે આવી તીવ્ર ગરમીમાં બહાર જતા હોય ત્યારે. કેપ પહેરવી, હેટ પહેરવી અને સાથે જ પોતાના બોડીના પાર્ટ્સને વ્હાઇટ કપડાથી કવર કરી અને પછી ડાયરેક્ટ સનલાઇટમાં જઈએ તો વધારે સારું. તો આ બધી તમે તકેદારી રાખી શકો છો અને સાથે બોડીને હાઇડ્રેટ રહે એના માટે બને એટલું વધારે પ્રવાહી લેવું એ પણ તમે કરી શકો છો. યસ.
દર્શક મિત્રો, મેં શરૂઆતની અંદર જ આપણને ખૂબ અગત્યની બે ત્રણ માહિતી આપી. સૌથી પહેલાં તો 2થી 4ની અંદર જે ગરમીનો માહોલ ખૂબ વધારે હોય છે, મેમના કહેવા મુજબ કે એ ગાળામાં આપણે બહાર જવાનું અથવા તો જો કામ હોય તો એ ગાળાની અંદર ટાળવાની આપણને જરૂર છે. સાથે સાથે પાણી જે છે આપણે હંમેશા સાથે રાખવું જોઈએ, મેમે જે રીતે કીધું એ રીતે. અને શક્ય બને તો આપણે કપડાં જે છે આપણા એ પણ પહેરવાની જરૂર, આપણી લાઈફસ્ટાઈલ જે છે એનાથી બદલીને ટાઈટ કપડાં પહેરવાની જે રીતે મેમે સલાહ આપી એ પણ જરૂરી મેમે કીધું છે. મેમ, જે રીતે ગરમી છે આપે જે વાત કરી એ રીતે સાવધાની આપણે રાખવી જોઈએ. સાથે સાથે મેમ, હવે આપણને એ જણાવો કે આ આટલી ગરમી જ્યારે પડી રહી છે ત્યારે આપણને કયા પ્રકારની તકલીફો જે છે એ સામાન્ય રીતે થઈ શકે છે અને આપણી હાલત ખરાબ થઈ શકે છે?
જનરલી હીટ ઇલનેસમાં ચાર સ્ટેજીસ હોય છે. સૌથી પહેલું છે હીટ રેશ, પછી આવે છે હીટ ક્રેમ્પ, પછી આવે છે હીટ એક્ઝોશન અને છેલ્લે આવે છે હીટ સ્ટ્રોક. તો આ ચાર સ્ટેજીસમાં હીટ ઇલનેસ થતી હોય છે. હીટ ઇલનેસ એટલે કે જ્યારે આપણું બોડીનું જે ટેમ્પરેચર હોય એ નોર્મલ 37 ડિગ્રીની આસપાસ રહેવું જોઈએ, પણ ખૂબ જ વધારે તડકાના એક્સપોઝરના કારણે આપણું જે બોડીનું ટેમ્પરેચર રેગ્યુલેટ કરે છે, બ્રેનના જે સેન્ટર છે, એ પ્રોપરલી વર્ક નથી કરી શકતા અને બોડીનું ટેમ્પરેચર જાળવી નથી શકતા, તો ત્યારે જઈને આપણને હીટ ઇલનેસ થાય છે. જે માઇલ્ડ ફોર્મ છે કે જેમ કે હીટ રેશિસ, એટલે સ્કીન બર્ન થવું અને ખૂબ જ ગરમી લાગવી અને ગભરામણ થવી, તો એ બધા માઇનર સિમ્ટમ્સમાં આવે છે. પણ જો એ વધારે મેજર થઈ જાય અને બોડીનું ટેમ્પરેચર ખૂબ જ વધારે વધી જાય, સ્વેટિંગ થવાનું બંધ થઈ જાય,
નામ ખોટું છે, નામ પટેલ કરવું સોલંકીની જગ્યા.
સ્વેટિંગ થવાનું બંધ થઈ જાય અને સાથે જ તમારા બોડીનું ટેમ્પરેચર 104 ડિગ્રી જેટલું થઈ જાય, તો આ બધા જે સિમ્ટમ્સ છે એ બધા હીટ સ્ટ્રોકની અંદર આવતા હોય છે. અને એના કારણે ગભરામણ થવી, ચક્કર આવવા, અમુક લોકોને ખૂબ જ સિવિયર કેસીસની અંદર સીઝર્સ એટલે કે ખેંચ પણ આવતી હોય છે. તો આ બધી વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવું કે આટલી ગરમીની અંદર બને ત્યાં સુધી બહાર જવું ટાળવું. યસ.
મેમ, જે રીતે આપણે ગરમીની સ્થિતિ છે અને આજના સમયની અંદર દરેક વ્યક્તિ ખૂબ સાવધાન પણ થયા છે, તો કોઈ પણ લોકો જે છે એ પોતાના ઘરની અંદર જ્યારે આટલી ગરમી પડી રહી છે તો એક કાળજી તરીકે કયા પ્રકારની એવી ચીજો જે છે જે આપણે રાખવી જોઈએ, જે માનો કે કોઈ તકલીફ થાય તો એક સામાન્ય રીતે આપણે એનો ઉપયોગ કરી શકાય?
ઘરની અંદર મેં પહેલા જ કહ્યું એવી રીતે કે ઘરનો માહોલ પણ એવો રાખવો કે ઘરમાં ઠંડક રહે. એટલે જનરલી જે બપોરનો ટાઈમ હોય ત્યારે બારી બારણા બધું બંધ કરી દેવું 12 વાગ્યાની આસપાસ, એટલે જે બહારનો જે ગરમ પવન છે એ અંદર ના આવે. કારણ કે જે ઘરડા લોકો હોય છે કે એને બહાર ન જાય તેમ છતાં એમની સ્કીનનો સ્ટ્રક્ચર એવું થઈ ગયું હોય અને પાતળી થઈ ગયું હોય છે, તો એના કારણે પ્રોબ્લેમ થતો હોય છે કે એમને ઘરમાં બેઠા બેઠા પણ લૂ લાગી શકે. તો એના માટે બારી બારણા બધું બંધ કરી દેવું જોઈએ. જો એર કન્ડિશનર હોય તો એર કન્ડિશનરનો યુઝ કરવો એ હિતાવહ છે અને સાથે જ કુલર કે એવું કોઈ પણ ઠંડક આપે અને ટેમ્પરેચર જે છે આપણા રૂમનું એ ડાઉન કરે એવી કોઈ પણ રેમેડીઝ આપણે યુઝ કરી શકીએ. ઘણી વખત આપણે ગ્રીન કપડાં જોતા હોય છે કે જેને પાણીમાં બોળીને લોકો બારી ઉપર લટકાવતા હોય છે, તો એ પણ એક સારી પ્રેક્ટિસ છે. સાથે ઊંઘતી વખતે બપોરે જ્યારે સૂતા હોય ત્યારે એકદમ પાતળો જે દુપટ્ટો છે કે એને ભીનો કરીને તમે મોઢા ઉપર અથવા તો શરીર ઉપર રાખીને સૂઈ શકો છો, તો એ પણ તમારા બોડીના ટેમ્પરેચરને ઓછું રાખવા માટે કામ કરતું હોય છે. તો આ બધી હોમ રેમેડીઝ કરી શકો છો. બીજું છે, એક પીપરમેન્ટ ટી આવે છે. પીપરમેન્ટ ટી છે એ બોડીને ઠંડક માટે સારી હોય છે, સો એનું પણ સેવન કરી શકો છો. એને ફ્રીઝમાં મૂકીને અંદર આઈસ ક્યુબ નાખીને પી શકો છો. સાથે વરિયાળીનું શરબત છે, પછી લેમન વોટર છે, તો આ બધી વસ્તુઓ તમે ઉનાળાની અંદર યુઝ કરી શકો છો, જેનાથી તમારા બોડીનું ટેમ્પરેચર પણ ડાઉન રહે અને સાથે જ હાઇડ્રેશન પણ પ્રોપર રહે.
મેમ, જે રીતે આપે વાત કરી રેમેડી, આપણે જે છે કયા કયા પ્રકારની આપણે વસ્તુ જે ઘરમાં છે એ રાખી શકાય અને ઉપયોગ એને કરી શકાય. હાલની જેમ મેમ ગરમી પડી રહી છે, આપ આ સબ્જેક્ટની અંદર ખૂબ પ્રેક્ટિસ કરી રહ્યા છો, તો આપની પાસે જે કેસ આવી રહ્યા છે હાલમાં એ કેવા પ્રકારના મેમ કેસ આવે છે એ જ અમને થોડાક જણાવો, જેથી અમને સમજી શકીએ કે એને કાળજી કઈ રીતે લઈ શકાય થોડી.
જનરલી આપણે ટ્રોપિકલ કન્ટ્રી છીએ એટલે ઉનાળાની અંદર જે ઝાડા ઉલટી છે, ઇન્ફેક્શન છે પેટના, એના કેસીસ વધી જતા હોય છે અને સાથે જ મેં કીધું એમ લૂ લાગવાના કેસીસ પણ જનરલી વધારે આવતા હોય છે.
ઘણા બધા પેશન્ટ્સ હોય છે કે જે ગભરામણની કમ્પ્લેન સાથે, ચેસ્ટ પેઇનની અને વોમિટિંગની કમ્પ્લેન સાથે આવતા હોય છે અને એમાં મેઇન હિસ્ટ્રી એ જ હોય છે કે એ ખૂબ જ વધારે તડકાથી એક્સપોઝ થયા હોય છે. સો આવા કેસીસ વધારે અત્યારે જોવા મળી રહ્યા છે અને જેમ મેં કીધું એમ ટાઇફોઇડના કેસીસ વધી રહ્યા છે અને સાથે જ કોઈ પણ આઉટસાઇડ ફૂડ ખાધું હોય એના પછી ડાયરિયા, વોમિટિંગ થવાના કેસીસમાં ખૂબ જ ઉછાળ જોવા મળે છે આ સમય દરમિયાન. યસ.
મેમ, સૌથી પહેલાં આપણે જ્યારે આ લૂ લાગવાની વાતના ટોપિક ઉપર વાત કરી રહ્યા છીએ ત્યારે સૌથી પહેલાં મેમ હવે આપણને આપણા વિષય ઉપર આવીએ. એ વિષય અંગે થોડી મેમ માહિતી આપો. લૂ લાગવાના બનાવમાં આપણને શું થઈ શકે છે?
જનરલી મેં પહેલા બી કીધું એમ સિમ્ટમ્સમાં શરૂઆતમાં જ્યારે હીટ રેશ હોય છે, હીટ ક્રેમ્પ્સ હોય ત્યારે મસલ વીકનેસ થતી હોય છે, તમને ધીમે ધીમે તમને ગભરામણ થવાની ચાલુ થાય છે, તમને પહેલા શરૂઆતમાં ખૂબ જ વધારે સ્વેટિંગ થાય છે અને એના પછી જ્યારે લાસ્ટ સ્ટેજ આવે એની અંદર સ્વેટિંગ થવાનું બંધ થઈ જાય છે, બોડીનું ટેમ્પરેચર 104 ડિગ્રીથી વધી જતું હોય છે, ખૂબ જ વધારે વોમિટિંગ થવાની શક્યતાઓ રહે છે અને સાથે જ અમુક લોકો ફેન્ટ થઈને એટલે કે બેભાન થઈને પડી પણ જતા હોય છે અને ખૂબ જ બધી વોમિટિંગ થવાનું સાથે સાથે ડિહાઇડ્રેશનના બધા સિમ્ટમ્સ જોવા મળશે. ડિહાઇડ્રેશન એટલે કે પાણી આપણા બોડીમાંથી પાણીનો જે પ્રોપર પાણી હોવું જોઈએ એ ઘટી જાય છે, તો પાણી ઘટવાના કારણે આંખો ઊંડી ઉતરી જવી, ટંગ ડ્રાય થવી જવી, મોઢું ખૂબ જ સુકાઈ જવું અને સાથે સ્કિન ઉપર જે સ્વેટ થતું હોય એકદમ બંધ થઈ જવું, તો આ બધા ચિહ્નો જોવા મળતા હોય છે લૂ લાગવાના કેસીસમાં. યસ.
મેમ, જે રીતે આપણે ઘણા બધા આસપાસના વિસ્તારોમાં આપણે જોતા હોઈએ છીએ કે અમુક દર્દીઓ જે છે એમને ઉલટીઓ ખૂબ મોટા પ્રમાણમાં થતી હોય છે. એમને બે બે પાંચ પાંચ મિનિટમાં આપણે માનો કે પાણીની ચમચી પણ પીવડાવીએ છીએ તો પણ એમને ઉલટી થતી હોય છે. આવા આસપાસના વિસ્તારોમાં મેં જોયેલા છે કિસ્સા. તો આ પ્રકારની મેમ સ્થિતિ એકદમ મુશ્કેલવાળી સ્થિતિ કઈ રીતે થઈ જતી હોય છે?
એટલે જો જે વ્યક્તિ પ્રોપરલી પોતાને હાઇડ્રેટ ન રાખતા હોય, પ્રવાહી ન લેતા હોય અને સાથે જ મેં કીધું એમ કે ખૂબ જ એગ્રેસિવ એટલે ખૂબ જ તેજ ધૂપની અંદર કે તેજ તડકાની અંદર કામ કરતા હોય, તો આવા લોકોને આ શક્યતાઓ થવાના રીઝન્સ વધારે હોય છે, કારણ કે બોડીનું એક લિમિટેશન આવી જાય છે અને એના પછી બોડી આગળ વર્ક નથી કરી શકતી. તો ફૂડ હેબિટ્સ છે, જ્યારે બહુ જ તળેલું કે તીખું કે અથવા બહારનું આઈટમ, બહારની આઉટસાઇડની આઈટમ્સ ખાવામાં આવે છે અને સાથે જ આટલા તેજ તડકાની અંદર એક્સપોઝર થાય છે, તો આ ટાઈપની સ્થિતિ સર્જાઈ શકે. તો જ્યારે તમને એવું લાગે કે you are not feeling well, ત્યારે બને ત્યાં સુધી એકદમ ઠંડી જગ્યા ઉપર જતા રહો અથવા તો છાંયડામાં ક્યાંક જતા રહો અને બને એટલું પાણી વધારે પીવાનું રાખો. સો જો આ પ્રોપર સ્ટેપ લેવામાં આવે તો તમે આવી ગંભીર સ્થિતિથી બચી શકો છો.
મેમ, જે રીતે મેં વાત કરી કે જ્યારે આમાં જટિલ સ્થિતિ ઊભી થઈ જાય છે, માનો કે કોઈને ઉલટીઓ બંધ થતી નથી, આપણે આસપાસના વિસ્તારોમાં જોતા હોઈએ છીએ અને પછી પરિવારના લોકો અને આસપાસના લોકો ભાગીને એમને હોસ્પિટલમાં લઈ જતા હોય છે, ત્યારે જે એક સારવારની મેમ રીત જે છે આ મામલામાં લૂ લાગવાના કિસ્સામાં એ કેવા પ્રકારની મેમ હોય છે?
તમે તમારા ઘરના મતલબ બેઝિક લેવલે તમે શું કરી શકો? તો જ્યારે તમને એવું લાગે કે ભાઈ, આ વ્યક્તિને લૂ લાગેલી છે અને બધા સિમ્ટમ્સ તમને જોવા મળે, તો તમે સૌથી પહેલા જે વ્યક્તિઓ આસપાસ હોય એમને એટલું કરવું જોઈએ કે એને જો કોઈ ટાઈટ કપડાં પહેરેલા હોય તો એ કાઢી દેવા જોઈએ. સાથે જ એને એકદમ ઠંડી જગ્યા અથવા છાંયડાવાળી જગ્યાએ એને ખસેડી દેવા જોઈએ. પાણી જો પી ન શકતા હોય તો એટલીસ્ટ પાણીનો ઉપર છંટકાવ કરી દેવો જોઈએ, એટલે બોડીનું ટેમ્પરેચર ડાઉન થઈ જાય. બને ત્યાં સુધી બહુ જ વધારે ઠંડુ પણ નહીં, એવું જે નોર્મલ ચીલ વોટર હોય એ નાખી અને બોડીનું ટેમ્પરેચર ડાઉન કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. અને જો થોડું ચમચીથી પી શકે તો ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશન અગર એક્સેસિબલ હોય તો એ તમારી જોડે રાખીને થોડું ઘણું એ એમને પીવડાવવું જોઈએ અને બને ત્યાં સુધી તરત જ એમને હોસ્પિટલ ઉપર ખસેડવા જોઈએ. પણ પ્રાઇમરી લેવલે આપણે આટલી ફર્સ્ટ એડ તરીકે આટલી સારવાર માણસને આપી શકીએ.
જે રીતે મેમ આપણે જોતા હોઈએ છીએ કે આપણી એક સામાન્ય લોકોની એક ટેન્ડન્સી છે કે કોઈ પણ તકલીફ થાય આપણને તો આસપાસના વિસ્તારમાં જે પણ આપણી નજીકમાં મેડિકલ સ્ટોર હોય ત્યાંથી આપણે દવા લઈને એનો ઉપયોગ કરતા હોઈએ છીએ.
હમ હમ.
તો લૂ લાગવાના કેસમાં પણ માનો કે આપણી ટેવ પ્રમાણે જો આ પ્રકારની દવાનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ તો એ કેટલી ખતરનાક હોઈ શકે અથવા તો એ કેટલી જોખમી છે?
એકચ્યુઅલી હું ક્યારે રેકમેન્ડ નહીં કરું કે કોઈ પણ ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર ક્યારે પણ કોઈ પણ દવા ન લેવી જોઈએ, કારણ કે દવાનું જે એક્શન છે અને જે રિએક્શન છે એ દરેક વ્યક્તિમાં અલગ અલગ હોય છે. અમુક લોકોને અમુક દવાના ખૂબ જ ગંભીર રિએક્શન્સ આવતા હોય છે. તો બને ત્યાં સુધી ડૉક્ટરની સલાહ વગર કોઈ પણ દવા ન લેવી જોઈએ. નોર્મલ જે પેરાસિટામોલ કે જે ઓટીસી ડ્રગ્સ કહેવાય એ તમે ઓબ્વિયસલી લઈ શકો, પણ જે અમુક જે દવાઓ છે કે જે ફક્ત અને ફક્ત પ્રિસ્ક્રિપ્શન પર જ મળે, તો એ દવાઓ ક્યારે પણ મેડિકલ સ્ટોરમાંથી લેવી ના જોઈએ. અને બીજી વસ્તુ કે જ્યારે પણ માણસને લૂ લાગે ત્યારે કોઈ પણ દવા જનરલી વર્ક નથી કરતી, કારણ કે જે તાવ ઉતારવાની જે દવાઓ આવે છે એ પણ જનરલી લૂ લાગવાના કેસમાં વર્ક નથી કરતી. લૂ લાગવાના કેસમાં અમે બને ત્યાં સુધી સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ્સ આપતા હોઈએ છીએ. એમને નેઝોગેસ્ટ્રિક ટ્યુબનું ઇન્સર્શન કરીને ઠંડા પાણીનો લવાજ કરાવતા હોય છે, એટલે કોર ટેમ્પરેચર ડાઉન થાય. એટલે જે પણ હોય છે એ બધા જે ચિહ્નો હોય છે ને એ રિલેટેડ ટ્રીટમેન્ટ થતી હોય છે, એટલે એના માટે કોઈ સ્પેસિફિક ટ્રીટમેન્ટ નથી. સો કોઈ પણ દવા મેડિકલ સ્ટોરમાંથી લઈને લેવી એ તો બિલકુલ પણ રેકમેન્ડેડ નથી. યસ.
મેમ, જે રીતે એક અમારી સમજ હોઈ શકે, સામાન્ય લોકોની એક સમજ હોઈ શકે કે જ્યારે પણ ડૉક્ટર પાસે આપણે જતા હોઈએ છીએ લૂ લાગવાના કિસ્સામાં, અથવા તો આપણે એમ કહી શકાય કે મેમ ફૂડ પોઈઝનિંગના જે કેસ જે છે હાલના સમયની અંદર આપણે ગરમીની અંદર વધારે જોવા મળતા હોય છે.
હમ
સાથે સાથે આપણે જે લૂ લાગવાના જે કેસ છે મેમ, એમાં પણ આપણે ઉલટીઓ અને એ પ્રમાણના લક્ષણો આપણને જોવા મળતા હોય છે.
હમ
જ્યારે આપણે ડૉક્ટર પાસે મેમ જતા હોઈએ છીએ ત્યારે ડૉક્ટર ઘણી વખત એમ કહેતા હોય છે, હાલમાં જ મેં એક કિસ્સો અમારી પાસમાં જોયો છે કે અમે એમને લઈ ગયા ત્યારે ડૉક્ટરોએ એમ કીધું કે એમને ડ્રીપ ચડાવવી પડશે અને 4-5 ઇન્જેક્શનો પણ લેવા પડશે.
હમ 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 હમ.
તો આ પ્રકારની મેમ સ્થિતિ શું છે?
હા, એટલે જ્યારે વ્યક્તિને બીપી બહુ જ ડાઉન થઈ ગયું હોય, હાઇપોટેન્શન થઈ ગયું હોય, તો અને ઓરલી જો એ વ્યક્તિ ન લઈ શકે ત્યારે એનું લાઈફ સેવિંગ પ્રોસિજર, એટલે કે એના જીવ બચાવવા માટે આપણે એના બીપીને યોગ્ય લેવલ ઉપર લાવવું પડે. એટલે એ કેસીસમાં આપણે ડ્રીપ ચડાવવી પડે કે જેથી જે વ્યક્તિનું બ્લડ પ્રેશર છે, જે લૂ લાગવાના કારણે ખૂબ જ ડાઉન થઈ જતું હોય છે, એને આપણે ફટાફટ રિકવર કરી શકીએ. અને સાથે જ જે ઇન્જેક્શન આપવામાં આવે છે એના માટે આપવામાં આવે છે કે એને વોમિટિંગ કે બીજી કોઈ જે કોમ્પ્લિકેશન્સ છે લૂ લાગવાના એ બધું ન થાય એના માટે અમે ઇન્જેક્શન્સ આપતા હોઈએ છીએ. સો આવા કેસીસમાં એ બિલકુલ હિતાવહ છે કે એને બને ત્યાં સુધી હોસ્પિટલમાં જલ્દીથી જલ્દી લઈ જઈ અને જલ્દીથી જલ્દી આઈવી એટલે કે ઇન્ટ્રાવીનસ સારવાર ચાલુ કરી દેવામાં આવે તો વ્યક્તિનો જે જીવ બચવાનો જે સંભાવના છે એ વધી જતી હોય છે અને એ જલ્દી અને ઝડપીથી રિકવર થઈ શકે છે. યસ.
મેમ, જે રીતે લૂ લાગવાની એક આપણે એમ કહી શકાય કે ગરમી સાથે સંબંધિત જે છે એક પ્રકારની ગંભીર સ્થિતિ છે. આમાં આપે જે રીતે કીધું કોઈ વ્યક્તિનું મોત પણ મેમ થઈ શકે છે, તો આ આટલી હદ સુધી ગંભીર બીમારી રહેલી છે. આ અંગે મેમ આપણા જે દર્શક મિત્રો છે એમને આપણા હેતુ અમારો એ છે કે લોકો સાવધાન થાય અને વધારેમાં વધારે કાળજી રાખે, અમારો હેતુ એ છે. તો આ પ્રકારના જેમ મેમ હાલનો માહોલ છે એમાંથી થોડીક સ્થિતિ બગડે એ કઈ રીતે આપણને જાણી શકાય? કોઈ પણ સામાન્ય વ્યક્તિ છે કે ભાઈ હજુ ચાલી જશે, ક્યાં સુધી ચલાવવું?
જનરલી મેં કીધું એમ કે હીટ ઇલનેસના જે સ્ટેજીસ છે એમાં જો તમે પ્રોપરલી ફર્સ્ટ 3 સ્ટેજીસમાં કોઈ જ સારવાર ન લો અને જે ખૂબ જ ગંભીર પરિણામ સર્જતા હોય છે, જો ચોથો સ્ટેજ છે હીટ સ્ટ્રોક, જો એ આવે તો એનાથી વ્યક્તિને ખૂબ બધું નુકસાન થતું હોય છે અને એનાથી ઓર્ગન ડેમેજ એટલે કે કિડની છે, લીવર છે, હાર્ટ છે, એ બધા પર પણ પ્રોબ્લેમ થતા હોય છે. તો બેટર કે જો જલ્દીથી એની સારવાર કરવામાં આવે તો આટલી ગંભીર પરિસ્થિતિ જનરલી ઉપજતી નથી. પણ અમુક લોકોની અંદર જ્યાં જેને ડાયાબિટીસ છે અથવા તો કોઈ ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ છે, એલ્ડરલી છે કે જે શું ઘરડા વ્યક્તિઓ છે, બાળકો છે, તો આ બધા જે પેશન્ટ્સ હોય એની અંદર જનરલી હીટ સ્ટ્રોક વધારે ગંભીરતાથી આવી શકે છે અને વધારે ગંભીર બની શકે છે. તો જનરલી બાળકોને સાચવવા, એલ્ડરલીને સાચવવા, ઘરડા લોકોને સાચવવા અને સાથે જ જે લોકોને ડાયાબિટીસ છે, બીપી છે, થાઇરોઇડ છે, જે કોઈ પણ પ્રકારની બીમારીની દવાઓ લઈ રહ્યા છે તો એ લોકોએ પણ ખાસ સાચવવું. તો એ લોકોની અંદર કોમ્પ્લિકેશન જનરલી વધી જવાની શક્યતાઓ રહેતી હોય છે, તો એ બધા લોકોએ વધારે સાચવવું. અને આ કોમ્પ્લિકેશન મેં કીધું એમ જો પહેલા 3 સ્ટેજને પ્રોપરલી ટ્રીટ કરવામાં આવે તો ચોથા સ્ટેજ સુધી નથી આવતી વાત, પણ જો ટ્રીટમેન્ટ ન મળે પ્રોપરલી તો આવી ગંભીર સમસ્યા સર્જાઈ શકે છે અને અંતે આમાં વ્યક્તિનું મોત પણ નીપજી શકે છે જો એને ટાઈમ ઉપર સારવાર ન મળે તો.
મેમ, આપણી ન્યૂ જનરેશન છે, આપણે ખૂબ સારી રીતે જાણીએ છીએ કે એ બહારના ખાવામાં ટેવાયેલી છે. બહારના ખાવાનો એમનો જે ક્રેઝ જે છે એ જોરદાર છે. મોટાભાગે બહાર જ એ લોકો જમવાનું મોટાભાગે કરતા હોય એ કોશિશ. તો આ પ્રકારની જે આપણી પેઢી છે અને આપણને જે જોઈ રહ્યા છે મેમ, એ લોકોને આપની એક ડૉક્ટર તરીકે સલાહ શું છે?
સાચી વાત.
કેમ કે એમને બહાર જ જમવાનું પસંદ થતું હોય છે.
એટલે હું પણ જનરલી મારા પેશન્ટ્સને પણ આ જ સલાહ આપતી હોઉં છું કે એટલીસ્ટ ઉનાળાના જે મહિના હોય છે, માર્ચ, મિડ માર્ચ અને એપ્રિલ, મે, તો આ મહિનાઓની અંદર તમે બને ત્યાં સુધી બહાર જમવાનું ટાળો, કારણ કે જ્યારે ટેમ્પરેચર ચેન્જ થાય છે, કારણ કે દિવસ રાતના ટેમ્પરેચરમાં ખાસો એવો ફરક હોય છે, તો જલ્દી ફૂડ બગડી જતું હોય છે. સો પાણીપુરી છે કે સ્ટ્રીટ ફૂડ છે, તો અમે જનરલી આ સિઝનમાં પેશન્ટ્સને ખાવાનું ના જ પાડતા હોઈએ છીએ, કારણ કે એવા ઘણા બધા કેસીસ આવે છે કે જે આવી રીતે આઉટસાઇડ ફૂડ ખાઈને તરત જ ઝાડા અને વોમિટિંગને, ઉલટીને બધાના કેસીસ આવતા હોય છે. એટલે બેટર કે તમે આ મહિનામાં આઉટસાઇડનું ફૂડ અવોઇડ કરો, અને જો એવું હોય કે ના નેસેસરી જ છે, ખાવું જ પડે એવું હોય, તો કોઈ પણ હાઇજેનિક પ્લેસ ઉપર ખાવાનું પ્રિફર કરો અને સાથે જ લાઇટ ફૂડ પ્રિફર કરો. વધારે પડતું ચીઝ છે, પનીર છે, બટર છે અને બહુ જ ઓઇલવાળું ફૂડ ખાવા કરતાં સાઉથ ઇન્ડિયન છે કે જે લાઇટ હોય એવું ફૂડ તમે ચૂઝ કરી શકો છો ઉનાળામાં ખાવા માટે. અને જે ઠંડક આપે એ ટાઈપનું, જે રાત્રે તમે જાઓ તો કોઈ બી શરબત છે કે ફાલુદા છે, એ ટાઈપનું તમે લઈ શકો કે જેનાથી બોડીનું ટેમ્પરેચર પણ ડાઉન રહે. પ્લીઝ.
દર્શક મિત્રો, મેમે એક ખૂબ ઉપયોગી વાત જે બીમારીને આપણે ટાળી શકાય તે પ્રકારની છે એ વાત મેમે એમ કરી કે કોઈ પણ આ જે ગરમીની સ્થિતિ છે તે ગરમીની સ્થિતિની અંદર આપણે મોટા ભાગે બહાર જે ખાવાની આપણી જે ટેવ પડેલી છે એને થોડાક સમય સુધી એને ટાળવી જોઈએ અને જો ચાલતું ના હોય કોઈ વ્યક્તિને તો એ વ્યક્તિઓએ જે હાઇજીન છે અથવા તો એક સ્વચ્છતા સાથે જે લોકો ચીજો વેચતા હોય છે ત્યાં આપણે એનો ઉપયોગ કરી શકાય છે. મેમ, આપણે ગરમીની દિવસોની અંદર ઘણી વખત ડિહાઇડ્રેશન અને આ પ્રકારના શબ્દો પણ સાંભળતા હોઈએ છીએ કે ભાઈ આપણે સાંભળતા હોઈએ કે પેલાને ડિહાઇડ્રેશનની તકલીફ થઈ ગઈ એટલે હોસ્પિટલમાં લઈ જવા પડ્યા. તો આ ડિહાઇડ્રેશનની મેમ તકલીફ શું છે?
ડિહાઇડ્રેશન એટલે સેમ જ કે જેમ બોડીની અંદર જ્યારે પાણીની ખોટ પડે અથવા તો પાણીની ઉણપ થઈ જાય તો એને અમે ડિહાઇડ્રેશન કહેતા હોઈએ છીએ. ડિહાઇડ્રેશનના સિમ્ટમ્સમાં મોઢું સુકાવું, જીભ સૂકી થઈ જવી, સ્કીન છે એનું જે પ્રોપર જે ઇલાસ્ટિસિટી હોય એ લૂઝ થઈ જાય છે, અને સાથે જ તમને ચક્કર આવવા, ગભરામણ થવી, અનઇઝીનેસ લાગવી, હાર્ટ રેટ વધી જાય છે, બ્લડ પ્રેશર લો થઈ જાય છે. તો આ બધા સિમ્ટમ્સ ડિહાઇડ્રેશનમાં થતા હોય છે. સિમ્પલી ડિહાઇડ્રેશન એટલે આપણા બોડીની અંદરનું પાણીનું ઘટી જવું. સો એને પ્રોપરલી ટ્રીટ કરવા માટે અમુક લોકોને આઈવી ડ્રીપ્સ ચાલુ કરવી પડતી હોય છે. સૌથી સારામાં સારો ઉપાય ડિહાઇડ્રેશનથી બચવાનો ઓઆરએસ છે, કે જે ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશન છે, જે ઇઝીલી કોઈ પણ ફાર્મસી સ્ટોર ઉપર આપણને મળી જતું હોય છે. તો દરેકને વિનંતી કરીશ કે પોતાના ઘરમાં એટલીસ્ટ 1થી 2 પેકેટ ઓઆરએસના જરૂરથી રાખે, તો જ્યારે ક્યારે પણ આવું ડિહાઇડ્રેશનની તકલીફ થાય ત્યારે તમે ઓઆરએસનો ઘોલ પી અને પોતાની જાતને ડિહાઇડ્રેશનથી બચાવી શકો છો.
દર્શક મિત્રો, મેમે હજુ એક ઉપયોગી વાત આપણને કરી કે ઓઆરએસ જે છે એ ખૂબ જ ઉપયોગી છે અને ખૂબ જ આદર્શ છે. માનો કે આપણે ડિહાઇડ્રેશનની તકલીફ થાય તો એ એક તબક્કે એનો ઉપયોગ કરી શકાય છે અને આપણે એનાથી ડિહાઇડ્રેશન, પાણીની જે તકલીફ આપણે શરીરની અંદર તાપમાન જે ઘટવાની થઈ જાય છે એનાથી આપણે દૂર કરી શકાય છે. મેમ, જે ઘણી વખત એવું જોવા મળતું હોય છે, છેલ્લો પ્રશ્ન, આપણી પાસે સમય ઓછો છે એટલે, કે ઘણી વખત એવું જોવા મળતું હોય છે કે જે રિકવર થયા છે મેમ, ફૂડ પોઈઝનિંગ અથવા તો પાણીની સમસ્યા જે આપણે શરીરમાં થતી હોય છે એના કારણે, તો એ રિકવર થયા પછી ફરીથી એ સમસ્યા એને તરત થઈ શકે છે ખરી?
જો તમે પ્રોપરલી ધ્યાન ન રાખો તો ફરીથી થઈ પણ શકે. એટલે જ્યારે પણ પેશન્ટ એડમિટ થાય છે ઝાડા ઉલટી માટે, તો અમે જનરલી એને સલાહ આપતા હોય છે કે એટલીસ્ટ 15 to 20 days સુધી બહારનું કે આઉટસાઇડનું ફૂડ અવોઇડ કરે, કારણ કે ઓલરેડી તમે એક બીમારીમાંથી ઊભા થયા છો, એટલે તમારી ઇમ્યુન સિસ્ટમ લો હોય, તમારી રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, સો તમે કોઈ પણ જો બીજું ઇન્ફેક્શન કોન્ટ્રેક્ટ જલ્દીથી કરી શકો છો. એટલે એ બેટર છે કે તમે આરામ કરો ઘરમાં અને સાથે જ 15થી 20 દિવસ સુધી કંઈ પણ આઉટસાઇડનું ફૂડ અવોઇડ કરો. જો પ્રોપરલી કેર ન રાખવામાં આવે તો ફરીથી પણ આ તકલીફ થઈ શકે છે.
મેમ, એક પ્રશ્ન હજુ આપણી પાસે થોડોક સમય છે. એક પ્રશ્ન મેમ એવો છે કે એક ફૂડની ટેવ આપણે કેવા પ્રકારની આ ગરમીની અંદર હોવી જોઈએ?
બસ મેં કીધું એમ કે બને ત્યાં સુધી પાણીવાળી વસ્તુઓ વધારે લેવી, પાણીદાર ફ્રૂટ્સ વધારે લેવા, જેમ કે તરબૂચ છે, કીવી છે, સંતરા છે, મોસંબી છે, સ્ટ્રોબેરીઝ છે, તો આ બધા ફ્રૂટ્સની અંદર પાણીનું કન્ટેન્ટ બહુ સારું હોય છે, તો એ એક કરી શકો. પછી એશગાર્ડ કરીને એક વેજીટેબલ આવે છે, તો એ પણ ખૂબ સારું છે ગરમીની અંદર, એની અંદર પણ પાણીનું કન્ટેન્ટ બહુ જ સારું હોય છે. સાથે મેં કહ્યું પહેલા એમ જ કે બહુ જ તળેલું અને બહુ જ વધારે હેવી ઘીવાળી વસ્તુઓ છે એ આપણે જનરલી અવોઇડ કરવી જોઈએ. લાઇટ ફૂડ છે, પૌવા છે કે સાઉથ ઇન્ડિયન ફૂડ છે, ઇડલી છે, એ બધી વસ્તુઓ વધારે ઉપયોગમાં લેવી જોઈએ, તો જેનાથી તમારે પચવામાં પણ આસાની રહે અને બીજી કોઈ પેટ રિલેટેડ પ્રોબ્લેમ પણ ન થાય, કારણ કે ઉનાળાની અંદર એસિડિટીની અને પેટને રિલેટેડ પણ ઘણા બધા ઇશ્યુઝ થતા હોય છે. સો એનાથી બચવા માટે તમે બને ત્યાં સુધી પ્રવાહી ખોરાક વધારે લો અને સોલિડને જેટલું કન્ટેન્ટ ઓછું રાખો એટલું સારું.
મેમ, અમારી પાસે સવાલ તો ઘણા છે, પરંતુ આપણી પાસે સમય જે છે, સમયનો અભાવ છે, જેથી આપણે આ કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રો અને ખાસ કરીને જે ગરમીની સ્થિતિનો સામનો કરવાવાળા લોકો છે, મજૂર વર્ગ છે અથવા તો જે ફિલ્ડ ઉપર કામ કરે છે, આપે કીધું એ રીતે એ લોકો માટે ખૂબ જ ઉપયોગી ટિપ્સ આપી, સાથે સાથે એક એમ કહી શકાય કે ગરમીથી બચી શકાય એ અંગે આપે માહિતી આપી, તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર લૂ લાગવાના કેસ, એના લક્ષણો શું છે, એને કઈ પ્રકારે આપણે બચી શકાય છે અને કઈ કઈ પ્રકારની આપણે સાવધાની રાખવી જોઈએ, કેવા પ્રકારના કપડાં પહેરવા જોઈએ, એક ફૂડની ટેવ કેવી હોવી જોઈએ તે વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. રાજસ્થાન હોસ્પિટલની અંદર પ્રેક્ટિસ કરી રહેલા ભાવના મેમે જે રીતે આપણને વાત કરી કે એક ટાઈટ કપડાં, સૌથી પહેલાં એમણે ત્રણ વાત અગત્યની કરી. ટાઈટ કપડાં આપણે પહેરવા જોઈએ, ડાર્ક કપડાં નહીં પહેરવા જોઈએ, સાથે સાથે બહારની ખાવાની ટેવ આપણે થોડાક સમય માટે છોડી દેવી જોઈએ, સાથે સાથે પ્રવાહી આપણે જે અથવા તો લિક્વિડ જે છે એનું મોટા પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ. અને એક ચોથી વાત એમણે એમ પણ કરી જે ખૂબ જ અગત્યની હતી, એ હતી કે આપણા ઘરની અંદર ઓઆરએસ રોકવાની ખૂબ જરૂર છે, કારણ કે કોઈ પણ સમયે ડિહાઇડ્રેશનની તકલીફ આપણને થાય તો એનો તરત ઉપયોગ કરી શકાય છે અને એક કામ ચલાવું તરત રાહત આપણને મળી શકે છે. તો આજે આપણે લૂ લાગવાના કેસ અને તેના લગતા બાબતો ઉપર ચર્ચા કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરી એકવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.